રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ સાસણ ગીર હેલિપેડ ખાતે ઉષ્માભર્યું સ્વાગત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. મળતી માહિતી મુજબ ભારતના રાષ્ટ્રપતિ આસીન માનનીય શ્રીમતી દ્રૌપદી મુર્મુ ગુજરાત પ્રવાસે પધાર્યા છે. આજે તેઓએ પવિત્ર શ્રી સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ જૂનાગઢ જિલ્લાના સાસણ ગીરની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે રાષ્ટ્રપતિનું ભાલછેલ હેલિપેડ ખાતે રાજ્ય અને જિલ્લાની ઉચ્ચ અધિકારીઓ તથા માનનીય મંત્રીઓ દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિશ્રીના આગમન સમયે સમગ્ર વિસ્તારમાં ઉત્સાહ અને ગૌરવનું વાતાવરણ છવાઈ ગયું હતું. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, વન અને પર્યાવરણ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી સંજીવ કુમાર, મુખ્ય વન સંરક્ષક ડૉક્ટર એપી સિંહ, જૂનાગઢના કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયા તેમજ જિલ્લા પોલીસ વડા શ્રી સુબોધ ઓડેદરા સહિતના મહાનુભાવો રાષ્ટ્રપતિનું પુષ્પગુચ્છ અર્પણ કરીને સન્માનપૂર્વક આવકાર આપ્યો હતો. રાષ્ટ્રપતિશ્રીના આ પ્રવાસ દરમિયાન ગીરના પ્રાકૃતિક સૌંદર્ય અને સિંહ અભયારણ્યના સંરક્ષણ અંગે ઉચ્ચ સ્તરીય ચર્ચાઓ થવાની શક્યતા છે. ગુજરાત રાજ્ય માટે આ મુલાકાત ગૌરવ અને પ્રેરણાનું પ્રતિબિંબ છે, કારણ કે રાષ્ટ્રપતિ શ્રી ગુજરાતની પર્યાવરણ સિદ્ધિઓ અને પ્રાકૃતિક સંપત્તિ પ્રત્યે વિશેષ રસ દાખવી રહ્યા છે. સ્થાનિક વન અધિકારીઓ તથા પ્રશાસન દ્વારા રાષ્ટ્રપતિશ્રીના પ્રવાસને સફળ બનાવવા માટે ચુસ્ત સુરક્ષા અને આયોજનની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આદરણીય રાષ્ટ્રપતિ શ્રીની હાજરીથી સમગ્ર સાસણ ગીર વિસ્તાર આનંદ અને ગૌરવના માહોલમાં ઝળહળી ઉઠ્યો હતો. Sahaj News, Gopal Bhesaniya, Sahaj News, Junagadh.